કે આજે આપણી સાથે દાદ બાપુના સુપુત્ર જીતુ દાદભાઈ આપણી વચ્ચે પધાર્યા છે. આપ આપની મોજથી જે મોજ આવે એ આપ આ કાર્યક્રમની અંદર પ્રસ્તુત કરો.
જી સર.
ભાઈ શ્રી જીતુ દાદભાઈ.
કવિ કા અખર વો અખર હૈ, અવર બેન વો બેન, વો કાજલ હૈ ઠીકરી, વો કાજલ હૈ નૈન.
વાહ
કવિનો અક્ષર જે કવિની કલમે જે અક્ષર ચડ્યો છે એ પછી કાયમ રહે છે એમ કવિએ કીધું કે લોકસંગીતના ગાયકે લોકસંગીતમાં શું ગાવું એના કરતાં શું ન ગાવું એનું વધારે ધ્યાન રાખવાનું હોય છે.
વાહ, બિલકુલ,
હાવ બારીક બારીક જગ્યાઓ હોય છે, નાના નાના લોકસંગીતના કણ હોય છે. એમણે કોકે પૂછેલું કે બાપુ તમે આ બધું ક્યાંથી શીખ્યા, તમને કોણે શીખવાડ્યું? ત્યારે બહુ સહજ ભાવે એમને કીધેલું કે મને જે કાંઈ શીખવું છે એ મારા ગામની હિરણ નદીએ શીખવું છે, મને પ્રકૃતિએ જે કાંઈ શીખવું છે એ શીખવું છે.
વાહ
સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લો.
વાહ વાહ.